Navsari ખાતે Navsari જિલ્લા ટેકવોન્ડો ચેમ્પિયનશિપ બે નું આયોજન ટેકવોન્ડો એસોસિએશન Navsari દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. Navsari ખાતે Navsari જિલ્લા ટેકવોન્ડો ચેમ્પિયનશિપ બે નું આયોજન ટેકવોન્ડો એસોસિએશન Navsari દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય રમતગમત સંકુલ ખાતે Navsari મહાનગરપાલિકાના સહયોગથી જિલ્લા કક્ષાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Navsari જિલ્લાના એકસો પચાસથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં મુખ્ય અતિથિ તરીકે Navsari મહાનગરપાલિકાના એન્જિનિયર રાજેશભાઈ ગાંધી અને સમાજ અગ્રણી હર્ષદભાઈ કાસુંદ્રા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ રીતે આયોજન દર વર્ષે થાય અને મોટી સંખ્યામાં સ્પર્ધકો જોડાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
અને આજનો ઇવેન્ટ બહુ સરસ હતો અને ઓર્ગેનાઇઝડ કર્યો છે ટેકવાન્ડો એસોસિએશન Navsari એ. આજમાં તમે જુઓ ને તો બધાને સરસ રીતના મજા પણ આવી છે ને બધાએ કંઈક ને કંઈક નવું શીખવું છે અને બધા લાઈક કેમ બધાને કંઈ અલગ એક્સપિરિયન્સ કરવા મળ્યું છે. હું બ્રેકિંગમાં હતી ને હજુ ફાઇટમાં હતી અને બ્રેકિંગ થયું એમાં હું સિલ્વર જીતી, જે મારા માટે બહુ સરસ વસ્તુ છે અને ફાઇટ હજુ બાકી છે થોડી.
હું યોગીન પટેલ, ટાઇકોન્ડો એસોસિએશન Navsari અને અ, Navsari મહાનગરપાલિકાના સહયોગથી આજરોજ પંડિત દીનદયાળ ઉપાધ્યાય રમતગમત સંકુલમાં બીજી Taekwondo Association Navsari District Taekwondo Championship જેનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં Navsari જિલ્લામાંથી દોઢસોથી વધુ પાર્ટિસિપેશન આવેલ છે. જેમાં અ, આજરોજ Navsari અ, મહાનગરપાલિકાના ચીફ એન્જિનિયર શ્રી રાજેશભાઈ ગાંધી દ્વારા અ, એમને મેડલ તથા ટ્રોફીનું આ- અ, એનાયત કરવામાં આવેલ છે.
Bureau report, N T C News, Navsari.